જય માતાજી સાથ જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે હિન્દી ગુજરાતી ફિલ્મના પ્લેબેક સિંગર અને એક્ટર હું છું yogesh goswami. અને આજે હું તમને મા મહાકાળી માના મહાયજ્ઞ અને બટુક ભજનનું આયોજન કરેલું છે અને મહાકાળી મિત્ર મંડળ ગ્રુપ એ આજે દસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. તો મહાકાળી માના yagna અને બટુક ભજન અને માતાજીના શણગાર, માતાજીને કરેલ જે અમે પેઇન્ટિંગ અને માતાજીને જે ખૂબ જે સારી રીતે શણગાર્યા છે અને મા મહાકાળી માના દર્શન કરવાનો ખૂબ એવો લહાવો જે આ વિડીયોમાં આપને જોવા મળશે. તો આપ ખૂબ જ સારી રીતે નિહાળો અને આખો વીડિયો જોજો અને મારી ચેનલ yogesh goswami એમને સર્ચ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારું નામ લખજો, મા મહાકાળી માનું નામ લખજો અને મારો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખી જણાવજો. જય માતાજી, હર હર મહાદેવ. જય માતાજી. મહુવાનો ફેમસ ફેમસમાં આપ સૌનું સ્વાગત છે. હું છું હિન્દી ગુજરાતી ફિલ્મના પ્લેબેક સિંગર અને એક્ટર yogesh goswami. આ બાજુથી આપ જુઓ છો તો આપણે જે સીધો રોડ જાય છે એ બસ સ્ટેન્ડનો રોડ છે અને આ જે આપણી હોસ્પિટલ છે ને અહીંયાથી આ સીધો રોડ તમે જુઓ એટલે આ રોડ સીધો આપણે જાય છે ગાંધીબાગ સાઈડ. અને ખુશાલી સાથ જણાવવાનું, જય માતાજી સાથ જણાવવાનું કે મા મહાકાળી માનું મંદિર એ આજે patotsav છે મા ભગવતીનો. તો માતાજીના દર્શન કરવા માટે આપણે કઈ જગ્યાએથી જવું એ રસ્તો તમને ચાલો બતાવું. પાંચ જ મિનિટનો રસ્તો છે. ફાઇનલી આપણે રોડ તમને યાદ રહ્યો હોય તો તમને જણાવી દઉં કે આ મા ભગવતીના રોડ અહીંયાથી સીધે સીધા આવે છે. જે હોસ્પિટલ રોડેથી ખાલી ફક્ત પાંચ મિનિટનો જ રસ્તો છે, તમને બતાવું. ફાઇનલી મા ભગવતી માતાજી મહાકાળી માના મંદિર આ તમારો રસ્તો તમને સીધે સીધો બતાવી દીધો. અહીંયાથી આપણે હોસ્પિટલ રોડ આવે છે અને આ રોડ જે છે એ આપણે સીધો કુંભારવાડા જાય છે, બરાબર. અહીંયાથી ને આપણે મા ભગવતીના મંદિર આવી ગયું છે જે તમને બતાવું છું. હા, અહીંયા ફાઇનલ માતાજીનું આપણે મંદિર આવી પહોંચ્યા છીએ. સીતારામ.
જ્યાં બેહવાનું અહીંયા મૂકી દે.
કૂતરો આવ્યું, કૂતરો આવ્યું, કૂતરો આવ્યું.
બંધ કરો.
માત કી જય, ભૈરવ દાદાની જય, ગણપતિ મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય,
अपने अपने
માત કી જય, સર્વશક્તિ માત કી જય.
મહાદેવ મંગળાજીના જય જય સીતારામ.
સીતારામ.
દાદાને ઉતાર.
ફાઇનલી દોસ્તો, મહાકાળી માના જે શણગાર હતો, જે કલરનું કામ હતું, એ ટોટલી કામ પૂરું થઈ ગયું છે અને મા ભગવતીને જેવા હતા એવા એને કરતાં પણ ખૂબ સારા શણગાર્યા છે અને આપ માતાજીના દર્શન કરી શકો છો.
તો આમાં આનો ઘાટ આવી જાય તરત.
બધું બધું આવી જાય, તમે જોવો તો ખરી.
અમુકના મનમાં આજ આવ્યું કે ફૂલ વાળું કરવું છે, તો ફૂલ વાળાને બોલાય, બીજા શું કરવું? જેના જે મનમાં આવે.
આ અમારે અહીંયા બેઠા છે પ્રમુખ. રાતના વાગ્યા છે અગિયાર, અગિયાર વાગ્યાથી બેઠા છીએ હજી કામકાજ ચાલુ છે અને થોડુંક એવું બાકી રહ્યું છે. આ સાઈડમાં બેઠા છે અમારે કિરણભાઈ અને એની બાજુમાં બેઠા છે અમારે પોપટભાઈ.
પ્રમુખ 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 ને રેકાડો અમે
પ્રમુખ આમાં આ ટેણી છે અમારે બાજુમાં રહે ઈ, અને આ છે અમારે રસિકભાઈ. અમારે બધા બેઠા છે ઈ.
પ્રમુખ ને બતાવવાની ભાઈ, હવે અમને નહીં.
પ્રમુખ આવી ગયા છે. પ્રમુખ તો અમારે સવારે આરતીમાંથી હોય જ છે. આ અમારે મેન પ્રમુખ.
માતાજી આપણે
આ માતાજીના મંડપ નખાઈ ગયા છે અને ફૂલ તડામાર તૈયારી જોરશોરથી હાલી રહી છે, જોઈ શકો છો. માતાજીનો patotsav દસમો છે, દસમા વર્ષમાં મંગલ પ્રવેશ છે. જય માતાજી.
દીર્ઘાન દેવાગ્ને બદામિ નગરમે વિષ્ણુ કુમાર ધર્માણિ ધાર્યન્નાદયનાય પ્રમાણેન ભવિષ્યં કોઈનાહં દીર્ઘમાયતે ભ્રવન્તો ભ્રવન્તો
પૂર્ણાહં દીર્ઘમારરસ્તુ.
નીચે મૂકીને પાછો લઈ ગયો. કરવિંદ નમદાર વિંદ મુખારવિંદ વિનિવેશયંત્ર વદસ્ય ગુણેશયાના મનસા સ્મરામિ. તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘમાયુર્ ભવન્તો. રામદૂતાય ઓમ રામદૂતાય ઓમ રામદૂતાય ઓમ હનુમતાય ઓમ હનુમતાય ઓમ હનુમતાય ઓમ હનુમતાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઉતારું તમારી આરતી રે માં.
ખમ્મા ખમ્મા હો મહાકાળી માં, તમારે પ્રેમે ઉતારું તમારે આરતી રે માં.
કર્પૂર ગૌરમ કરુણાવતાર સંસાર સાર ભુજગેન્દ્રહાર.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજા
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે.
મારી સર્વ મંગલ મંગલ શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, મારી નારાયણી
નમોસ્તુતે, મારી નારાયણ નમોસ્તુતે.
અચ્યુતં કેશવં શ્રીરામ નારાયણં કૃષ્ણ દામોદરં શ્રી વાસુદેવં.
હરે શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે.
હરે રામ હરે રામ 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 હરે
હરે. હરે કૃષ્ણ Hare Krishna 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 Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare
Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare.
તમેવ માતા પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ
તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ.
કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાत्.
કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ જગદંબિકાયેતિ સમર્પયામિ.
હરે રામ હરે રામ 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 હરે
હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ રામ.
તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ વદ પાંચમ જણાવતા ખૂબ આનંદ થાય છે કે મહાકાળી મિત્ર મંડળ દ્વારા મહાકાળી માતાજીનો દસમા વર્ષમાં મંગલ પ્રવેશની ખુશીમાં patotsav ઉજવીએ છીએ. મહાકાળી મિત્ર મંડળની ખુશીમાં સત્તર મહાયજ્ઞ અને બટુક ભોજનનું આયોજન કરે છે. જય મહાકાળી માં.